બોડેલી નગરમાં આવેલી ગજાનંદ પાર્ક સોસાયટીમાં ગરબાની ધૂમ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી નગર એટલે ગરબાની નગરી કહી શકાય, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં આવેલી ગજાનંદ પાર્ક સોસાયટીમાં આઠમા નોરતે ખેલૈયાઓએ રંગબેરંગી પોશાક સાથે ગરબામાં ધૂમ મચાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજ ગજાનંદ પાર્ક સોસાયટીમાં ઓપરેશન સિંદૂરની સફળતાના ગરબામાં પણ ખેલૈયાઓ તિરંગા ઝંડા સાથે ગરબા રમ્યા હતા અને ત્રીસ ફૂટ લાંબા તિરંગા સાથે પણ ગરબા ઓપરેશન સિંદૂરની સફળતાના ગાયા હતા અને ભારત માતા કી જયના જયકારાઓ સાથે ધૂમ મચાવી હતી. ત્યારે ગજાનંદ પાર્ક સોસાયટીમાં મા અંબાના નવલા નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. બોડેલી નગરના ગજાનંદ પાર્ક સોસાયટીમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. આવી જ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.